આજ રોજ સુરતના સાધ્વીજી સંધમિત્રાજી નડિઆદની મુલાકાતે પધારી મંજીપુરા વિસ્તારની સમાજની વિવિધ સોસાયટીઓમાં પધાર્યા.
નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. આખા વિશ્વને શાંતિ, કરુણા, અહિંસા અને મૈત્રીનો સંદેશ આપનારા તથાગત ભગવાન બુદ્ધને સમ્યક સંબુદ્ધને ત્રણ વાર વંદન કરું છું. તેમજ પરમ પૂજ્ય બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને બધા મહાન પુરુષોના ચરણોમાં ત્રિવાર વંદન કરું છું. અહીંયા ઉપસ્થિત બધા શ્રદ્ધાવાન ઉપાસક ઉપાસિકાઓનો મારો મૈત્રીપૂર્વક નમો બુદ્ધાય, જય ભીમ. હું એક છેલ્લા એક વર્ષથી સુરતમાં રહું છું. બૌદ્ધ ધર્મ અને બાબા સાહેબના વિચારધારા ઉપર પ્રચાર પ્રસાર કરું છું. અહીંયા નડિયાદમાં કાલથી હું અહીંયા આવી છું અને અમારા જે કર્મશીલ બૌદ્ધ ઉપાસકના આમંત્રણના લીધે હું અહીંયા ઉપસ્થિત થઈ છું અને ઘરે ઘરે જઈને વિઝિટ આપું છું. મારો પ્રચાર પ્રસાર હું કરતી રહું છું. મારા પ્રચાર પ્રસારનો ઉદ્દેશ્ય એ જ છે કે બધા જે આપણા સમાજના લોકો જે છે એ જાગૃત થાય અને જે બાબા સાહેબે આપણા માટે જે સંઘર્ષ કરેલો છે એના માટે હંમેશા કાર્યરત રહે. એમ જ જે અંધશ્રદ્ધામાં ઘણા લોકો છે એ અંધશ્રદ્ધાથી બહાર નીકળીને ખરેખર ધમ્મ છે અને ધમ્મને જાણે, બાબા સાહેબના વિચાર વિચારોને જાણીને પોતાનું જીવન પરિપૂર્ણ રૂપથી સારી રીતે વ્યતીત કરે અને સમાજમાં બધી રીતે કંઈક ને કંઈક રૂપે મદદગાર થાય એવી રીતે બધાને નમ્ર વિનંતી કરું છું. તેમજ સબતીયો જંતુ સબ રોગ વિનાશતુ માતે ભવંતરાય સુખી દીઘાય ભવ. અભિવાદન શીલચ્છ નિચંગ વડ્ડા પચ્ચાયણ ચત્તારો ધમ્મો વડંતી આયુ વર્ણ સુખં બલં. આટલું બોલીને હું અહીંયા મારા શબ્દોનો છે વિરામ આપું છું. સાધુ સાધુ સાધુ.